ગુજરાતની અંદર દસ ઓગસ્ટ બે હજાર પ્રધાનમંત્રી પાક વીમા જે બંધ થઈ અને આ પાક વીમા યોજના જ્યારે ચાલુ હતી ત્યારે ખેડૂતોને એક પાક વીમો જે છે એ પોતાનો હક અધિકારનો પાક વીમો સરકાર ન આપે ખાનગી કંપનીઓ ન આપે તો વીમા કંપનીઓ સામે હાઈકોર્ટમાં જઈને પણ પાક વીમો ખેડૂતો મેળવી શકતા હતા પણ હવે માત્ર અને માત્ર સરકાર આધારિત સરકારની સહાય આધારિત થઈ ગયા છે બે પછી તમે તમને બધા ખબર છે કે જેવી રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ અતિવૃષ્ટિ અને વાવાઝોડું ની પરિસ્થિતિનો સામનો ખેડૂતોએ કર્યો છે એમાં એ ખાસ જુનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ જામનગરમાં માં અતિવૃષ્ટિ બે હજાર બાવીસ માં અને અત્યારે આ વર્ષની અંદર સપ્ટેમ્બરમાં જે અતિવૃષ્ટિ થઈ અને અત્યારે જે કમોસમી વરસાદ થયો છેલ્લી સાત સિઝનો ખેડૂતોની કમર તોડી નાખી છે એની સામે સરકાર છે પેકેજોની માત્ર જાહેરાતો કરે છે આપતી કઈ નદી એનું ઉદાહરણ તમને આપું કે ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટ નું જુલાઈ ત્રણ લાખ હજાર કરોડ અને ઓગસ્ટ નું સોરી ત્રણ લાખ ત્રણ હજાર ઓગણીસ કરોડ અને ત્રણસો ઓગણીસ કરોડ અને ઓગસ્ટ નું એક હજાર ચારસો ને પચાસ કરોડ એમ મળી અને સત્તરસો ને ઓગણસિત્તેર કરોડ નું જે પેકેજ જાહેર કર્યું એની સામે પાંચસો કરોડ ચૂકવા નથી ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો એની એક વર્ષ આજે પૂરું થયું છે પણ તેમ છતાંય એક રાતી પાઈ પણ ખેડૂતને મળી નથી સપ્ટેમ્બર મહિનાની જે વરસાદ થયો આ વર્ષે એમાં વાવ થરાદ અને સુઈગામમાં ત્રણ દિવસમાં સો એ સો ટકા આખી મોસમનો વરસાદ થયો પણ હજી સુધી એક રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી ત્યારે સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી તો જો ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ માફ થતા હોય તો ખેડૂતોના માત્ર છન્નું હજાર કરોડ રૂપિયા છે આ સરકાર માફ કરે એકી માંગ સાથે અત્યારે ગુજરાતનો ખેડૂત આજે તમે સોશિયલ મીડિયામાં જોશો તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરો એ ઇન્સ્ટાગ્રામ હોય ટ્વિટર હોય કે ફેસબુક હોય સોશિયલ મીડિયા ઉપર આજે દેવ આ દેવા માફીનો ટ્રેન્ડ ચાલે છે તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે ખેડૂતો એકી માંગ કરે છે કોઈ પચીસ પચાસ હજાર હેક્ટરે આપવાની જે વાતો કરે છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતો ભ્રમિત કરે છે જ્યારે આખા ગુજરાતના ખેડૂતોની એક માંગ હોય કે ખેડૂતોનું દેવું માફ કરો દેવું માફ કરો દેવું માફ કરો આના સિવાય બીજી કોઈ વાત ન હોય ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન થયું છે છ તારીખથી સોમનાથ ભગવાન દા દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ જે ખેડૂતો માટે મરેલી સરકાર છે એની આત્મામાં ક્યાંક ભગવાન દ્વારકાધીશ જ્યોત પ્રગટાવે સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે વાહનો હશે બાઇકો હશે પણ મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે એમાં સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે એટલે

લીમડા હનુમાનના લીમડા જે છે એ ત્યાં અનુભાના લીમડા ત્યાં યાત્રા પહોંચશે ત્યાંથી ગઢડા ગઢડાથી બોટાદ બોટાદથી સાયલા સાયલાથી મૂડી મૂડીથી વાંકાનેર વાંકાનેરથી ટંકારા ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે બેડી પાસેથી લઈને રાજકોટ રિંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને ખીરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લા સ્પોપવામાં આવશે જામનગરમાં કાલાવાડના યાત્રા જે છે કાલાવાડ થી જામજોધપુર જામજોધપુર થી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નતો એટલે બાકાત રાખેલું પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ ભેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલ થી નીકળીને યાત્રા એ ભાટિયા અને ભાટિયા થી દ્વારકા આ યાત્રા પહોંચશે તેર તારીખના દિવસે

અમે લોકો બધા ઋત્વિકભાઈ એટલે અલગ અલગ લોકો જે છે એ સમગ્ર યાત્રાનું નેતૃત્વ અલગ અલગ વિસ્તારોમાં કરશે આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબનો આક્રોશ છે ધન્યવાદ